હલો દોસ્તો હું અક્ષય પટેલ ઇંગ્લિશ વિથ અક્ષય યુટ્યુબ ચેનલ પર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું આજે આપણે રોજબરોજ બોલવામાં આવતા નવા પચીસ અંગ્રેજી વાક્યો ડેલી યુઝ ઇંગ્લિશ સેન્ટન્સીસ જોવા જઈ રહ્યા છીએ સ્પોકન ઇંગ્લિશ સેન્ટન્સીસ વિથ ગુજરાતી ઇન ડેલી લાઈફ કોન્વર્સેસન સો લેટ સ્ટાર્ટ ધ ફસ્ટ સેન્ટન્સ ઇઝ મારી સાથે રહો બી વિથ મી તમારા નખ કાપો પેર યોર નેલ્સ તમારું નાક સાફ કરો બ્લો યોર નોઝ નળ ચાલુ કરો ટર્ન ઓન ધ ટેપ પાણી આવી રહ્યું છે વોટર ઇઝ રનિંગ તમારા હાથ ધોઈ લો વોશ યોર હેન્ડ્સ નળ બંધ કરો ટર્ન ઓફ ધ ટેપ નવા કપડાં પહેરો પુટ ઓન ન્યૂ ક્લોડ્સ તમારા શર્ટના બટન બંધ કરો બટન અપ યોર શર્ટ તમારા બૂટ પહેરી લો પુટ ઓન યોર શૂઝ બારી બંધ કરો ક્લોઝ ધ વિન્ડો બારણા પાસે બેસો સીટ એટ ધોર મારા તરફ જુઓ લુક એટ મી કંઈ ખાઈ લો હેવ સમથિંગ અને બીજી રીતે કહીએ તો ઈટ સમથિંગ કેળું છોલી લો પીલ ઓફ ધ બનાના વધારે ના ખાતા ડોન્ટ ઇટ ટુ મચ અને બીજી રીતે કહીએ તો ડોન્ટ ઓવર ઇટ થોડું પાણી પી લો હેવ સમ વોટર તમારા બૂટ ઉતારો ટેક ઓફ યોર શૂઝ જાઓ અને તેને મળો ગો એન્ડ મીઠ હિમ અને જો સ્ત્રી હોય તો ગો એન્ડ મીટ હર તમારો મોબાઈલ મને બતાવો સો મી યોર મોબાઈલ કોઈને કહેતા નહીં ડોંટ ટેલ એની મને તે યાદ કરાવજો રિમાઈન્ડ મી ઓફ ઇટ મારો હાથ પકડી લો હોલ્ડ માય and thanks for watching this video see you in the next video with new 25 daily using english sentences till the time bye bye and take good care of yourself